હાલ જૂનાગઢ જિલ્લાની અંદર મેઘમહેર યથાવત છે, ત્યારે આજે વરસાદે બપોર બાદ થોડો વિરામ લીધો છે, પરંતુ ઘેડ વિસ્તારની પરિસ્થિતિ કંઈક આવી છે. આપ દ્રશ્યોમાં નિહાળી રહ્યા છો તે ઘેડ વિસ્તારના દ્રશ્યો છે, જ્યાં ઓજત નદીના પાણીએ કાળો કેર વર્તાવ્યો હતો અને સમગ્ર ઘેડ વિસ્તારની અંદર પાણી જ પાણી જોવા મળ્યું હતું. જ્યારે ઓજત નદીનો પાળો તૂટતા ઘેડ વિસ્તારની અંદર ખેતરોમાં પાણી આડેધડ વહ્યા હતા, ત્યારે ઘેડ વિસ્તારની અંદર ઉભેલા પાક, જેમાં કપાસ, મગફળી અને સોયાબીનના પાક છે, તેને વ્યાપક પ્રમાણમાં નુકસાન થવા પામ્યું છે અને ખેડૂતો પાયમાલી તરફ જઈ રહ્યા છે. ત્યારે ખેતરોને વાયા વોકળા જેવા બનાવી દીધા હતા. તેમાં જે આપ જોઈ રહ્યા છો તે કપાસનો પાક છે અને તેને જમીન દોસ્ત કરી દેવામાં આવ્યો છે. ત્યારે હવે એક તરફ ખેડૂતો સારા વરસાદની રાહ જોઈ રહ્યા હતા, પરંતુ વરસાદ એટલો પડ્યો કે ખેડૂતોને પાયમાલ કરી દીધા છે અને ખેડૂતોને માથે ઓઢી અને રોવાનો વારો આવ્યો છે. ત્યારે હાલ ઘેડ વિસ્તારની અંદર વરસાદે ભારે તારાજી સર્જતા જમીનોનું પણ વ્યાપક પ્રમાણમાં ધોવાણ થયું છે, જે ખેડૂતોને પડિયા ઉપર પાટું જેવું દેખાઈ રહ્યું છે. ઘેડ વિસ્તારની અંદર જે જમીનોનું ધોવાણ થયું છે તે ખેડૂતો દર વર્ષે આવીને આવી સમસ્યા ભોગવતા રહે છે. ત્યારે હવે આવનારા દિવસોમાં આ ઘેડ વિસ્તારની પરિસ્થિતિ કેવી બનશે તે કહેવું મુશ્કેલ છે. જ્યારે આ પરિસ્થિતિને લઈને હાલ ઘેડ વિસ્તારના ખેડૂતો છે તે વરસાદથી કંટાળી ગયા છે, જેમાં ઘેડ વિસ્તારના એક વ્યક્તિ દ્વારા દુહો ગાય અને દ્વારકાધીશને પ્રાર્થના કરવામાં આવી છે કે હવે તો રોકાઈ જાઓ મેઘરાજા. ત્યારે મિત્રો, એ વિડીયો પણ અમે આપને બતાવીશું. હાલ આપને દ્રશ્યો અમે બતાવી રહ્યા છીએ તે મગફળીના ઊભા પાકના છે કે જ્યાં જમીનોની અંદર મોટા પ્રમાણમાં ધોવાણ થયું છે.
તમારી હવે દ્વારકા વાળા આ વારી લેજો હે માયા તમારી ઓલા દ્વારકા વાળા. અમે હુલીએ તો હવે માજારે મૂકી પકડજો તમે હાથ. અમે હુલીએ તો હવે માજારે મૂકી પકડજો તમે હાથ.